આજે વિડીયો ગેમ્સના કલ્ચરમાં અમુક બાળકો વિડીયો અને વિડીયો ગેમ સાથે જૂની શેરી રમતો ભૂલ્યા નથી. વેકેશનમાં જૂની શેરી રમતો હજી પણ જીવંત છે, ત્યારે નવસારી શહેરમાં એવા ઘણા બાળકો છે જેઓ ગિલ્લી દંડા શેરી રમતોને આજે પણ જીવંત રાખી રહ્યા છે. એવું નથી કે તેમના ઘરે વિડીયો ગેમ્સ નથી, પણ શેરી રમત રમવાની તેમને વધુ મજા આવે છે. એક સમય હતો જ્યારે ગિલ્લી દંડા રમત માત્ર શેરીઓમાં જ જોવા મળતી હતી, પરંતુ હવે લોકો તેને ધીરે ધીરે જાણવા લાગ્યા છે. તમે પણ નાનપણમાં આ રમત રમ્યા હશો અને ન રમ્યા હશે, ત્યારે જૂની રમતોને ફરીથી જીવંત કરી બાળપણને બચાવવાના પ્રયાસ રૂપે નવસારીના યુવાનો કરી રહ્યા છે. નવસારી શહેરના લુન્સીકુઈ રમત ગમત મેદાન ખાતે નાના ભૂલકાઓથી માંડીને યુવકો ગિલ્લી દંડા રમતોને તાજી કરી છે. ગિલ્લી દંડા રમત નાના બાળકોમાં પ્રચલિત થાય તેના માટે હાથ ધરવામાં આવેલા પ્રયાસ સાથે સ્પર્ધામાં યુવકોએ ઉત્સાહભેર ભાગ લઈ દેશી રમતોને રમવા માટે પ્રેરે છે.
જી.
વોર્ડ નંબર તેરના દસરા ટેકરી વિસ્તારના નવ યુવાનો જ્યારે પણ ચોમાસાની ઋતુ આવવા પહેલાં ગીલી દંડાની રમત એક જૂની રમત છે, એ રમત રમવા માટે લુન્સુકીમાં બધા ભેગા થાય છે અને એ રમતનો ખૂબ આનંદ માણે છે. એ રમતમાં અગિયાર અગિયાર ખેલાડી હોય છે, પણ અમારે ત્યાં થોડા છોકરાઓ વધારે હોવાના કારણે એ લોકો પંદર પંદર ખેલાડીની ટીમ બનાવે છે અને લુન્સીકુઈ ગ્રાઉન્ડમાં રમે છે. જ્યારે આ જમાનામાં અત્યારે લોકો મોબાઈલમાં વ્યસ્તતા હોય છે, તેવા સમયમાં સારી ક્ષમતાની રમત રમીને પોતાના સ્વાસ્થ્યને પણ સારી રીતે રાખે છે અને ગિલ્લી દંડાની રમતને પ્રોત્સાહન રૂપે અગાડી વધારવા માંગે છે.
જી.
મારું નામ છે અજય. અમે દસરા ટેકરી વિસ્તારમાં રહીએ છીએ, વોર્ડ નંબર તેર, અને લુન્સુક ગ્રાઉન્ડ ખાતે અમે છેલ્લા દસ વર્ષથી ગીલી દાંડિયાની રમત રમીએ છીએ. ચોમાસું ઋતુ આવે તો અમે આ રમતની મજા લેવા આવીએ છીએ. અહીંયા લોકો લુન્સુકોની ગ્રાઉન્ડની પારીએ બેસીને આ રમતનો પ્રોત્સાહન પણ લે છે અને ઘણા બધા લોકો એમના મોબાઈલમાં વ્યસ્ત પણ હોય છે. અમે આ રમત રમીએ છીએ છેલ્લા પાંચ દસ વર્ષથી, તો આ રમતથી અમને શરીરને ફાયદો છે, યોગા કસરત, અમારી તંદુરસ્તી રહે છે.
કેટલા જણા ટીમમાં હોય છે?
અમે આશરે આમ તો હોવા જોઈએ અગિયાર અગિયાર પ્લેયર હોવા જોઈએ, પણ ઘણા બધા છોકરા નાના જૂના મોટા હોય એટલે અમે પંદર પંદર પ્લેયર રમીએ છીએ બંને ટીમમાં.
બીજા યુવાનોને શું કહેશો કે આ રમત જૂની છે, રમવી જોઈએ?
આ રમત રમવી જોઈએ અને હમણાં લોકો ક્રિકેટમાં બહુ ઉત્સાહ છે, પણ અમે જૂની રમત છે ઘરડા લોકની, એટલે અમે થોડું પ્રોત્સાહન આપીએ તો લોકો આનો આનંદ બી લેતા છે અને રમત રમતા છીએ આજે.
લોકો મજા પણ લે આની.
ઓકે.